દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર તાલુકાના મહીવાળા ગામમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. ઈડરના મહીવાળા ગામના ખેતરમાં બાળકોને રાખી ખેત મજૂરી કરતા પરિવારો માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. ખેતરમાં કામકાજ દરમિયાન રોટાવેટરમાં આવી જતા બાળકનું મોત નીપજ્યું અને પરિવારજનો પર આભ તૂટી પડ્યું જેવી આફત આવી પડી. વાલ સોયો દીકરો ગુમાવતા માતા પિતા આક્રુંદ રુદન કરતા ગામજનો અને મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. ખેતરમાં બાળકનો પગ લપસી જતા રોટાવેટરમાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ખેત મજૂરી કરી ગુજરાન ચલાવતા રબારી પરિવારે વાલસોયો દીકરો ગુમાવ્યો. નાના દીકરાનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ. મૃતક બાળકને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. રબારી પરિવારના બાળકનું મોત થતાં ગામ લોકોમાં શોકનો માહોલ છવાયેલો જોવા મળ્યો. સામાન્ય ભૂલના કારણે બાળક ભૂલનો ભોગ બન્યું હતું. રોટાવેટરમાં બેસાડવાની ભૂલ કરી પગ લપસ્યો અને બાળક અંદર આવી જતા મોતને ભેટ્યો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.